આપ જોઈ રહ્યા છો News for India અને હું મેહુલ ઝાલા. ગુજરાત ભારતીય જનતા પાર્ટીને ગણતરીના દિવસોમાં જ નવા પ્રદેશ અધ્યક્ષ મળવાની સંભાવનાઓ છે. અત્યાર સુધી પ્રદેશ ભાજપાને 10 પ્રદેશ પ્રમુખ મળી ચૂક્યા છે અને હવે 11મા પ્રદેશ પ્રમુખ જાન્યુઆરી 2025માં, મોટા ભાગે 20 જાન્યુઆરી સુધીમાં મળી જશે. ભાજપ હાઈકમાન્ડ દ્વારા ગુજરાત ભાજપના નવે પ્રદેશ પ્રમુખ પદે કોણ હશે, કોની વરણી થશે તેને લઈને પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જોકે રાજકીય વર્તુળોમાં ચર્ચા છે કે ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ તરીકે ઓબીસી ચહેરા પર પસંદગીનો કળશ ઢોળાઈ શકે છે. કેન્દ્રીય મંત્રી બન્યા બાદ ભાજપ પ્રદેશ પ્રમુખ પાટીલનો એક પગ દિલ્હીમાં તો બીજો પગ ગુજરાતમાં રહ્યો. મંત્રીપદ અને પ્રદેશ પ્રમુખ બંનેની જવાબદારી CR પાટીલથી સંભાળી શકાય તેમ નથી. આ જોતા ખુદ CR પાટીલે જ વાવ વિધાનસભાની પેટા ચૂંટણી પછી નવા પ્રદેશ પ્રમુખ નજીકના દિવસોમાં નિમાશે તેવા સંકેત આપી દીધા હતા. સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાતમાંથી મળી શકે છે ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ, એવી પણ એક અટકળો ચાલે છે. ભૂતકાળમાં એવું બન્યું છે કે પ્રદેશ પ્રમુખના જે નામ રેસમાં હોય તેના કરતાં કોઈ નવા ચહેરાને જ ગુજરાત ભાજપની જવાબદારી સોંપવામાં આવી છે. ભાજપમાં શું થશે તેની કોઈ રાજકીય પંડિતો અટકળ નથી લગાવી શકતા. સૂત્રો અનુસાર આ વખતે સૌરાષ્ટ્ર અથવા ઉત્તર ગુજરાતના કોઈ ઓબીસી નેતાને ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખે બેસાડાય તેવી શક્યતાઓ નકારી શકાતી નથી. ભાજપના પ્રદેશ પ્રમુખ બનવા માટે કેટલાક નામ ચર્ચામાં છે. અત્યારે ગુજરાતના મુખ્યમંત્રી પદે પાટીદાર છે, તેવા કિસ્સામાં પાટીદાર નેતાને પ્રદેશ પ્રમુખ બનાવાય તેવી સંભાવના બિલકુલ નથી. આ જોતા ભાજપ પાસે ઓબીસી નેતા જ એકમાત્ર વિકલ્પ છે. અત્યારે ભાજપના વર્તુળોમાં ચર્ચા છે કે સુરતના ધારાસભ્ય પૂર્ણેશ મોદી, રાજકોટના ધારાસભ્ય ઉદય કાનગડ, અર્જુનસિંહ ચૌહાણ અને અમિત ઠાકર સાથે રાજ્યસભા સાંસદ મયંક નાયકના નામ પ્રદેશ પ્રમુખની રેસમાં છે. આ સિવાય ઉત્તર ગુજરાતમાંથી જોઈએ તો રજની પટેલ, શંકરભાઈ ચૌધરી, જગદીશ પંચાલના નામ પણ ભાજપના પ્રદેશ પ્રમુખની દોડમાં સામેલ છે. બહુ વિવાદાસ્પદ રહેલા પ્રદીપસિંહ વાઘેલાની પણ સંગઠનમાં વાપસી થઈ શકાની શક્યતાઓ જોવાય છે. પ્રદીપસિંહ વાઘેલા સંગઠનમાં પાછા આવી શકે છે. તાજેતરમાં તેઓ ઘાટોડિયા વિધાનસભા સ્નેહ મિલનમાં હાજરી આપી હતી. આ સંમેલનમાં કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગરના સાંસદ અમિત શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા, જે બાદ અનેક તર્ક વિતર્ક લગાવવામાં આવી રહ્યા છે.
ગુજરાત ભાજપને પહેલા પ્રદેશ પ્રમુખ જ્યાંથી મળેલા એ વિસ્તારમાંથી પણ કોઈ નવા અધ્યક્ષ હોઈ શકે છે. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલની ટર્મ લોકસભા ચૂંટણી 2024 બાદ પૂર્ણ થઈ ગઈ છે. CR પાટીલને કેન્દ્રીય જળ સંસાધન મંત્રી બનાવવામાં આવ્યા છે. ગુજરાત ભાજપમાં અત્યાર સુધી મોટા ભાગે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાંથી જ પ્રદેશ પ્રમુખ મળતા આવ્યા છે. હવે આ વખતે ઉત્તર ગુજરાત કે મધ્ય ગુજરાતમાંથી ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળી શકે છે. ગુજરાત ભાજપને સૌ પ્રથમ પ્રદેશ પ્રમુખ ઉત્તર ગુજરાતમાંથી AK Patel મળ્યા હતા. જોકે ત્યારબાદ અત્યાર સુધી એક પણ એવા નેતા ઉત્તર ગુજરાતમાંથી પ્રદેશ ભાજપના પ્રમુખ બની શક્યા નથી. ઉત્તર ગુજરાતનો ભાજપમાં દબદબો વધારવા માટે હવે કોઈ મોટા નેતાને મોટી જવાબદારી સોંપવામાં આવી શકે છે. ભાજપે લોકસભા ચૂંટણી 2024માં રાજ્યમાંથી એકમાત્ર બનાસકાંઠા બેઠક ગુમાવી છે. સૂત્રો કહે છે તેમ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લીમાંથી કોઈ નેતાને ભારતીય જનતા પાર્ટી મોટી જવાબદારી સોંપી શકે છે. ઉત્તર ગુજરાતમાં મહેસાણા એકમાત્ર એવો જિલ્લો છે જેની તમામ વિધાનસભા બેઠક હાલ ભારતીય જનતા પાર્ટી પાસે છે. બનાસકાંઠામાં વિધાનસભાની 9 બેઠકમાંથી ભાજપે 4 બેઠક જ જીતી હતી, જ્યારે કોંગ્રેસે પણ 4 બેઠક જીતવામાં સફળતા રહી. જ્યારે ધાનેરા બેઠક પર ભાજપમાંથી બળવો કરીને અપક્ષ ચૂંટણી લડનારા ઉમેદવારે ચૂંટણી જીતી છે. થોડા સમય પહેલા ભાજપની સારંગપુર ખાતે કારોબારીની 2 દિવસીય બેઠક મળી હતી. આ બેઠકમાં CR પાટીલે પણ સંગઠન અને સરકારમાં એક પદ એક હોદ્દાને સમર્થન આપતા પોતાને પ્રદેશ પ્રમુખની જવાબદારીમાંથી મુક્ત કરવાની વાત મોવડી મંડળને કરી હતી. લોકસભા 2024ની ચૂંટણીના કારણે CR પાટીલને વધુ એક વર્ષનું એક્સટેન્શન ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે સોંપાયું. લોકસભા ચૂંટણી 2024 બાદ પાટીલને કેન્દ્રીય કેબિનેટમાં જળ સંસાધન મંત્રી બનાવવામાં આવ્યા, જેને કારણે તેઓ ભાજપ પ્રદેશ પ્રમુખનું પદ છોડવા માંગે છે. ભાજપ પાસે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં દિગ્ગજ નેતાઓ શંકર ચૌધરી, રજની પટેલ, પ્રફુલ પટેલ કે જેઓ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી અને દીવ દમણ અને દાદરા નગર હવેલીના અત્યારે પ્રશાસક છે. આ ઉપરાંત રાજ્યસભા સાંસદ મયંક નાયક, જગદીશ વિશ્વકર્મા અને અમિત ઠાકરના નામ પણ ચર્ચામાં રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં સરકાર અને સંગઠનનું સંતુલન જાળવી શકે એવા વ્યક્તિને જ પાર્ટી પ્રદેશ પ્રમુખની જવાબદારી સોંપશે. જોકે ભારતીય જનતા પાર્ટીની પસંદગીમાં સંઘનો પણ રોલ મહત્વનો હોય છે, એટલે એમનો મત પણ કોઈ વ્યક્તિના નામની પસંદગી કરતા પહેલાં અચૂક લેવાશે. નવા પ્રદેશ પ્રમુખની પસંદગી માટે ભાજપ ચાલુ ધારાસભ્યને પણ પસંદ કરી શકે, કારણ કે ધારાસભ્ય પણ સરકારનો એક હિસ્સો છે, જેના કારણે સંગઠન અને સરકાર વચ્ચેનું સંતુલન જાળવી શકે અને સરકારના તમામ અહેવાલ કેન્દ્રીય ભાજપને આપી શકે. ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા કેટલાક વર્ષથી સતત કોંગ્રેસના નેતાઓને ભાજપમાં લાવવા, ટિકિટ આપવી અને પક્ષ કે સરકારની જવાબદારી આપવા જેવા કામોથી ભાજપના પાયાના કાર્યકરોમાં અંદરખાને રોષ અને રીસ બંને જોવા મળે છે, જેનું પરિણામ ગુજરાત ભાજપને લોકસભા 2024ની ચૂંટણીમાં જોવા મળ્યું છે. રાજકીય નિષ્ણાતોનું માનવું છે કે ભાજપમાં સતત કોંગ્રેસી નેતાઓની ભરતીના કારણે હવે ભાજપ પણ કોંગ્રેસ યુક્ત બની ગયો છે, એટલે આવતા વર્ષોમાં ભાજપ જોડે કોઈ કમિટેડ કાર્યકરો ભાજપ જોડે હશે કે નહીં એ પાર્ટીએ પોતે વિચારવું પડશે. ઉત્તર ગુજરાતમાંથી માત્ર એક જ નેતા અત્યાર સુધી ભાજપના પ્રદેશ પ્રમુખ બન્યા. 1982થી 1985 સુધી એ કે પટેલ 3 વર્ષ સુધી ભાજપના પ્રદેશ પ્રમુખ પદે રહ્યા, બાદમાં સાંસદ રહ્યા અને તે બાદ ઉત્તર ગુજરાતના એક પણ નેતાને ભાજપના પ્રદેશ પ્રમુખ બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત નથી થયું. એ કે પટેલ જ્યારથી સાંસદ થયા ત્યારથી એવું કહેવાતું કે ઉત્તર ગુજરાત અને ખાસ કરીને મહેસાણા હિન્દુત્વની લેબોરેટરી છે, કારણ કે એ કે પટેલનો એ વખતે દબદબો હતો જ્યારે ગુજરાતમાંથી કેન્દ્રમાં, એટલે કે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાંથી સંસદમાં માત્ર 2 બેઠકો હતી, એમાં મહેસાણાથી એ કે પટેલ હતા. આપ સમજી શકો છો કે શા માટે ઉત્તર ગુજરાતને હિન્દુત્વની લેબોરેટરી કહેવાય હશે, કારણ કે એ કે પટેલથી માંડીને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી જે દબદબો રહ્યો છે એ હંમેશા વિધાનસભા ચૂંટણી હોય કે લોકસભા, ઉત્તર ગુજરાતનો જ રહ્યો છે. અને તેનું શ્રેષ્ઠ ઉદાહરણ નીતિનભાઈ પટેલ, જે પૂર્વ નાયબ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, તે પોતે છે. 1975થી 1984 સુધી એ કે પટેલ ગુજરાત વિધાનસભામાં ધારાસભ્ય હતા. વિજાપુર બેઠક પરથી એ કે પટેલ સતત 2 ટર્મ સુધી ધારાસભ્ય બન્યા હતા અને આ જ એ કે પટેલ મહેસાણાથી 5 વખત લોકસભાની ચૂંટણી જીતીને સાંસદ પદે રહ્યા હતા. એ કે પટેલ 1984માં યોજાયેલી 8મી લોકસભા, 1989, 1991, 1996 અને 1998માં લોકસભાની ચૂંટણી જીતી અને સાંસદ બન્યા હતા. વર્ષ 2000થી 2006 સુધી એ કે પટેલ રાજ્યસભાના સદસ્ય બન્યા. એ કે પટેલ 1998માં અટલ બિહારી વાજપેયી સરકારમાં કેમિકલ અને ફર્ટિલાઇઝર કેબિનેટના રાજ્યમંત્રી પણ રહ્યા હતા.
હવે આપને એ જણાવીએ કે અત્યાર સુધી જે ગુજરાત ભાજપમાંથી પ્રદેશ પ્રમુખ રહ્યા છે એમનો સમયગાળો શું હતો. પહેલા પ્રમુખ એ કે પટેલ 1982થી 1985, એટલે કે 3 વર્ષ. ત્યારબાદ સુરતના 7 ટર્મ સાંસદ ચૂંટાયેલા કાશીરામ રાણા 1993થી 1996, 3 વર્ષ માટે એમનો પણ સમયગાળો રહ્યો. છેલ્લે કર્ણાટકના રાજ્યપાલ પદેથી સેવાનિવૃત્ત થયેલા વજુભાઈ વાળા, કે જેઓએ એક રેકોર્ડ બનાવ્યો હતો કે 17થી 18 વખત વિધાનસભામાં Gujarat રાજ્યનું બજેટ વિધાનસભામાં રજૂ કર્યું હતું. આ વજુભાઈ વાળા 1996થી 1998, 2 વર્ષ માટે પ્રદેશ પ્રમુખ રહ્યા. ભાવનગરના ભારતીય જનતા પાર્ટીના સાંસદ રહી ચૂકેલા રાજેન્દ્રસિંહ રાણા 1998થી 2005 સુધી 7 વર્ષ માટે પ્રદેશ પ્રમુખ રહ્યા હતા. ત્યારબાદ ફરીવાર વજુભાઈ વાળા 2005થી ઓક્ટોબર 2006, 1 વર્ષ 150 દિવસ માટે પ્રદેશ પ્રમુખ રહ્યા હતા. ત્યારબાદ પરસોત્તમ રૂપાલા, કે પાછો સૌરાષ્ટ્રનો દબદબો, ઓક્ટોબર 2006થી ફેબ્રુઆરી 2010 સુધી 3 વર્ષ અને 98 દિવસ માટે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ રહ્યા. ત્યારબાદ જામનગર રણછોડભાઈ ફળદુ, એટલે કે આરસી ફળદુ, ફેબ્રુઆરી 2010થી ફેબ્રુઆરી 2016, 6 વર્ષ અને 18 દિવસ માટે આરસી ફળદુ પ્રદેશ પ્રમુખ રહ્યા. ત્યાર પછી રાજકોટ વિજયભાઈ રૂપાણી, ફેબ્રુઆરી 2016થી જુલાઈ 2020, એટલે કે 173 દિવસ વિજય રૂપાણી પ્રદેશ પ્રમુખ રહ્યા. ત્યારબાદ જીતુ વાઘાણી ભાવનગર, વર્તમાન ધારાસભ્ય અને પૂર્વ શિક્ષણ મંત્રી જીતુ વાઘાણી ઓગસ્ટ 2016થી જુલાઈ 2020, એટલે કે 3 વર્ષ 345 દિવસ પ્રદેશ પ્રમુખ રહ્યા. અને ચંદ્રકાંત રૂગનાથ પાટીલ, એટલે કે CR Patil, વર્તમાન પ્રદેશ પ્રમુખ, કદાચ હજુ એક અઠવાડિયા સુધી, જુલાઈ 2020થી અત્યાર સુધી તેઓ પ્રદેશ પ્રમુખ છે. ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે આ ઉત્તરાયણ પર્વમાં સૌથી મોટી ચર્ચા રાજનીતિક એ છે કે કોનો ચગશે પતંગ અને કોનો કપાશે. બહુ લાંબી મથામણ ચાલી રહી છે ગુજરાતના પ્રદેશ પ્રમુખ અને સંગઠન માળખાને લઈને, પરંતુ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ સંકલન અને સંયોજનમાં સાથે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 3 દિવસીય ગુજરાતના પ્રવાસે છે. 16મીએ તેઓ વડનગરમાં છે.
આ ત્રણ દરમિયાન ગુજરાતના પ્રવાસ દરમિયાન 14, 15 અને 16 દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વિવિધ નેતાઓને, આગેવાનોને મળશે, પરામર્શ કરશે, ચર્ચા કરશે. પણ આ પહેલાં ગુજરાતના પ્રદેશ પ્રમુખ અને સંગઠનના માળખાની સંભવિત આખું પ્રારૂપ, એટલે કે મુસદ્દો જેને કહીએ, એ કેન્દ્રીય મોવડી મંડળ સુધી પહોંચી ગયો હતો. ચર્ચા વિમર્શ થઈ ગયા છે. અંતિમ નિર્ણય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો હશે અને એમાં પણ લગભગ લગભગ મોહર લાગી ગઈ છે. માત્ર એક ઔપચારિકતા પૂરતી ઘોષણા બાકી છે ભારતીય જનતા પાર્ટી તરફથી. જેમને આ કામગીરી સોંપવામાં આવી છે તેવા ભૂપેન્દ્ર યાદવ પણ 15-16મીએ ગુજરાતમાં હશે અને આગેવાનો સાથે બેઠક કરશે અને ત્યારબાદ એક બંધ કવરમાં વિચારાયેલું, સમજી લેવાયેલું એવું એક નામ પ્રદેશ પ્રમુખ તરીકે સામે આવશે. અને એ પણ સંભાવના છે કે 20મી તારીખ સુધીમાં ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળી જશે. ચહેરો લગભગ ઓબીસી હશે, પણ ચહેરો કોણ હશે એ નક્કી નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં જેમના નામ ચાલતા હોય છે એમના પેચ ભર પવનમાં નામ સાથે એમના પતંગ પણ કપાઈ ગયાના દાખલાથી ગુજરાતનો ઇતિહાસ સાક્ષી છે. અત્યાર સુધી બસ આટલું જ. જોતા રહો વધુ સમાચારો સાથે News for India. નવો અપડેટ આપીશું આપને, નવી રાજનીતિક ગતિવિધિઓ આપને સમજાવીશું અને નવા પ્રદેશ પ્રમુખ, એમની સક્ષમતા અને એમની કાર્યશૈલીની કચાશ વિશે પણ આપને અવગત કરાવીશું. ત્યાં સુધી મને રજા આપશો.